નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું વિજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજરોજ લેવાયેલી ધોરણ3ની અંગ્રેજી વિષયનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024-25, કુલ ગુણ 40. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે ક્વેશ્ચન નંબર 1 કે નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો. એટલે કે પ્રશ્ન નંબર 1, 2 અને 3 જે આપેલા છે એમનેમ સારા અક્ષરે તમારે લખી નાખવાના છે. ચલો, પ્રશ્ન નંબર 2 કે નીચે આપેલા શબ્દોમાંથી અલગ પડતા શબ્દ હોય એના ઉપર આપણે ગોળ રાઉન્ડ કરવાનું છે. તો કે ડોગ, પછી રેન, કેટ, તો કાવ. તો આ જે છે એ પ્રાણીઓ છે, તો આ રેન અલગ પડે છે. બીજો પ્રશ્ન, સન્ડે, મંડે, જાન્યુઆરી અને ટ્યુઝડે, આ ત્રણેય છે એ વારના નામ છે અને જાન્યુઆરી મહિનાના નામ છે. જીપ, કાર, પેરોટ અને બસ, આ પેરોટ આમાં અલગ પડે છે. રોઝ, રેડ, લોટસ અને મોગરા, તો આ ત્રણેય ફૂલ છે અને આ રેડ છે એ શું છે? કલર છે. એપલ 5, 6, 7, તો આ શું, આ અલગ શું પડે છે? એપલ. પ્રશ્ન નંબર 3 કે ચિત્ર જોઈ ગણતરી કરી સાચા અંક પર આપણે વર્તુળ કરવાનું છે. તો આ 10, 20, 30, 40, 50, 60, 70, 80, 80 પછી 81, 82, 83, 84, 85, 86 ને 87. તો જવાબ શું આવશે? 87. અહીંયા 10, 20, 30, 40, 50, 60, 70, 80, 80 ને 5 85, 85 ને આ 4 89. એટલે આપણો જવાબ શું આવશે? 89. 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, આ બધા 10 10ની જોડમાં છે એટલે કેટલા થાય? 90. તો 90 આપણો જવાબ આવશે.
પ્રશ્ન નંબર 4 કે નીચે આપેલા શબ્દો અને શબ્દકોશના સાચા ક્રમ પ્રમાણે ગોઠવવાના છે. તો સૌપ્રથમ શું આવશે? લાયન, કેટ, ફિશ કે ડોગ? તો સૌપ્રથમ શું આવશે? કેટ. શબ્દકોશ પ્રમાણે તમે ગોઠવશો એટલે કેટ આવશે. પછી સી પછી શું આવે? ડી, ડોગ. પછી એફ એટલે ફિશ, પછી લાયન. ચલો, બેગ, પેન, લાઇટ કે હેન? તો સૌપ્રથમ પહેલા શું આવશે? બી આવશે. પછી એચ, હેન, પછી એલ એટલે લાઇટ અને પછી પેન, છેલ્લે પેન. ત્રીજું, શર્ટ, જીન્સ, બેલ્ટ કે ટાઈ? તો સૌપ્રથમ શું આવશે? પહેલા બેલ્ટ આવશે. શું આવશે? બેલ્ટ એટલે બી. પછી જે, જીન્સ, પછી એસ, એસ એટલે શર્ટ્સ અને પછી ટાઈ. અને ચોથો પ્રશ્ન, એપલ, ઓરેન્જ, બનાના કે પપૈયા? તો પહેલા સૌપ્રથમ શું આવશે? એપલ, પછી બી ફોર બનાના, પછી ઓ ઓરેન્જ અને પપૈયા. ચલો, પ્રશ્ન નંબર 5 કે નીચે આપેલા વાક્યનું વાંચન કરી સાચા જવાબ પર તમારે રાઈટની નિશાની કરવાની છે. Nice to meet you. તો શું પ્રથમ કે જ્યારે તમે કોઈને પહેલી વાર મળો ને ત્યારે આપણે શું કહીએ? કે નાઇસ ટુ મીટ you. બીજો પ્રશ્ન, આઈ એમ સોરી. તો આઈ એમ સોરી તમે ક્યારે કહો? કે જ્યારે તમને કોઈના ઘરે પહેલી વાર જાઓ ત્યારે, જ્યારે તમે કોઈની માફી માંગો છો ત્યારે, કે જ્યારે તમે કોઈને how are you પૂછે છે ત્યારે. આપણે ક્યારે કહીએ? તો આપણે જ્યારે માફી માંગો છો ને ત્યારે આપણે કહીએ છીએ કે આઈ એમ સોરી. ત્રીજો પ્રશ્ન કે thank you. Thank you ક્યારે કહીએ? તો આપણે જ્યારે કોઈ તમને મદદ કરે ત્યારે આપણે શું કહીએ? કે thank you. Good morning. તો ગુડ મોર્નિંગ આપણે ક્યારે કહીએ? કે જ્યારે તમે સવાર સવારે કોઈને મળો છો ત્યારે આપણે શું કહીએ? Good morning. પ્રશ્ન નંબર 6 કે નીચે આપેલ ચિત્ર જોઈને સાચા વિકલ્પ તમારે ચોરસમાં નિશાની કરવાની છે. તો અહીંયા શું આવશે સૌપ્રથમ? કે this is a chalk. તો આપણો જવાબ આવશે, આ ખોટું છે, આપણો જવાબ આવશે બી. ચાલો, અહીંયા શું છે? બેગ છે. તો બીજામાં શું આવશે? That is a bag કે this is a bag? તો શું આપણો જવાબ આવશે સાચો? એ, કે that is a bag. That is a bag. આ આવશે નહીં. પછી મોબાઈલ છે. This is a mobile કે these are mobiles? તો ઓપ્શન બી આપણો જવાબ આવશે. ચોથો પ્રશ્ન, those are apples કે that is an apple? તો શું આવશે? કે those are apples. આ આવશે નહીં.
પ્રશ્ન number 5, This is a cats. આ શું છે? કેટ એટલે બિલાડી, CAT. These are a cats, તો કે ના. ઓપ્શન નંબર એ આપણો જવાબ આવશે, બી આવશે નહીં. શું છે? That is a lion, those are lions, તો કે ઓપ્શન નંબર એ આપણો જવાબ આવશે. શું આવશે? ઓપ્શન નંબર એ. આ બી નહીં આવે, એ ખોટું છે, એટલે ઓપ્શન એ આપણો જવાબ થઈ જશે. પ્રશ્ન નંબર 7 શું આપ્યું? નીચે આપેલા વાક્ય વાંચી યોગ્ય ચિત્ર સાથે જોડો. તો આ શું કરે છે? ખેતી કરે છે, તો is a farmer, તો એટલે ખેડૂત છે, તો એની સામે જોડી દેવાનું. પછી આ ત્રીજું છે ચિત્ર કે She is a teacher, જો ભણાવે છે ને એટલે teacher. She goes to the school, she teaching English, તો એની સામે ત્રીજા સામે એ અને બીજા સામે She is a fruit seller, એટલે મશીન બરોબર દેખાતું નથી. આ ટૂંકમાં ચિત્ર શું છે? She is goes to market, she sells fruits, એટલે ઓપ્શન નંબર બીજા સામે સી. પ્રશ્ન નંબર 8 કે નીચે આપેલા ચિત્રોમાંથી ક્રિયાઓ ઓળખી ખોટો શબ્દ શેકી નાખો. તો શું કરે છે? તો કે ડાન્સ, એટલે જવાબ શું આવશે? તો ખોટો શબ્દ આ છે, આને શેકી નાખવાનો છે. પછી આ શું કરે છે? તો કે રીડ, તો સ્ટેન્ડ અપ એટલે ઊભું થવું, તો આ આવશે નહીં, એટલે આ શેકી નાખવાનો છે. પછી પ્રશ્ન નંબર 3 શું છે? Raise your hands, તો રાઈટ એટલે લખતો નથી, એટલે આ ભૂસી નાખવાનું. ચોથો પ્રશ્ન શું કરે છે? Do yoga કે રીડ? તો યોગા, તો આને ભૂંસી નાખવાનું. પાંચમો પ્રશ્ન, ડાન્સ કે રાઈટ એટલે લખે છે, તો આ ખોટો શબ્દ છે, આને ભૂંસી નાખવાનો છે. છઠ્ઠો પ્રશ્ન, આપેલ ચિત્ર શું છે? તો stand up, sit down, sit down તો બેસી જવું, તો એમાં જવાબ શું આવશે? આ ભૂંસી નાખવાનું, સિટ ડાઉન. અહીંયા આપણો આ વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનો છે અને આ વિડીયો તમારા મિત્રોને શેર કરી દેવાનો છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.